સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે યુનિટી માર્ચ અંતર્ગત સરદાર ગાથાના યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડાજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ અટલાદરા બ્રહ્માકુમારી કેન્દ્રથી યુનિટી માર્ચમાં જોડાયા હતા. તેઓએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. યુનિટી માર્ચમાં મંત્રી મનસુખ માંડવિયા, ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, રેલ મંત્રી ઉપરાંત સાંસદ હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ધારાસભ્ય કેયુર રોકડિયા તમામ લોકો પદયાત્રામાં જોડાયા હતા. સ્કૂલના બાળકો પણ યુનિટી માર્ચમાં જોડાયા હતા. વિવિધ સ્થળો પર યુનિટી માર્ચનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરદાર પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય પદયાત્રા સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચમાં આજે VADODARA મહાનગર ખાતે આ પદયાત્રા પહોંચી છે અને સરદાર ગાથાની સરદાર સભામાં આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડાજીનું ઉદ્બોધન પણ થયું છે, જેની અંદર પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજી, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાજી અને તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.